આ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ટિંડોરાની વાડીમાં સુપર રિઝલ્ટ. તો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ઉત્પાદન ઓછું આવતું હોય, તમારે બેસવાનું ઓછું બેસતું હોય તો તમે જોઈ શકો છો કેટલો જબરજસ્ત લાભ થઈ ગયો છે. જુઓ, મેરા ટિંડોરા જ ટિંડોરા કહેવાય. જો તમારે પણ ગ્રોથ ઓછો હોય, વિકાસ ઓછો હોય, ઉત્પાદન ઓછું આવતું હોય તો જુઓ આ કેટલો જબરજસ્ત લાગ લાગી ગયો છે મિત્રો. દરેક જગ્યાએ મેરા ટિંડોરા ટિંડોરા જુઓ તમે, દરેક જગ્યાએ છે એક નંબરનું રિઝલ્ટ. કેટલા બધા ટિંડોરા મિત્રો જુઓ. ઉત્પાદન ના આવતું હોય, વિકાસ ના થતો હોય, વાડીમાં ગ્રોથ ના થતો હોય, ઉત્પાદન ઓછું આવતું હોય તો જુઓ નેરા ટિંડોરા ટિંડોરા દરેક જગ્યાએ જોઈ શકો છો. કેટલા બધા ટિંડોરાનો જોઈ શકો છો. તો આપણી આમાં જય પરિવર્તનની દવા વાપરેલી છે, સ્પ્રે કરેલું છે અને ડ્રિન્ચિંગ કરેલું છે બે વાર. જુઓ કેટલા બધા ટિંડોરા લાગ્યા છે. જુઓ અઢળક માલ બેસી ગયો છે. જુઓ દરેક જગ્યાએ તમે જબરજસ્ત એનું રિઝલ્ટ એક નંબરનું છે. દરેક ગલોડા જ ગલોડા લાગશે તમને. જુઓ કેટલો બધો માલ બેસી ગયો છે છે દરેક જગ્યાએ જબરજસ્ત રિઝલ્ટ. તમને ટિંડોરા ટિંડોરાનો લાગત દેખાશે, કેટલા બધા બેઠા છે જુઓ. તો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય મિત્રો, તો અમારો અચૂક સંપર્ક કરો. તમને ટિંડોરાની વાડીમાં પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરી આલીશું. ઓકે, તો દરેક જગ્યાએ આ રીતનો ગ્રોથ છે. વીડિયો સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જુઓ કેટલા જબરજસ્ત લાગ છે અંદર દરેક જગ્યાએ. ઓકે, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો thank you so much. જય જવાન, જય કિસાન.